આપણે બોટાદમાં માંધાતાની રેલી જોઈ શકો છો તમે, સરસ મજાની આપણા માંધાતા. જો આ માંધાતા, આપણા બધા koli ભાઈઓ, જય હો જય હો માંધાતાની જય હો. આપણા ઉમેશભાઈ મકવાણા આવી ગયા છે. જો આ ઉમેશભાઈ મકવાણા આપણે માંધાતાને રેલીની શરૂઆત કરવા હાર પહેરાવી રહ્યા છે ઉમેશભાઈ મકવાણા. આ જો ઉમેશભાઈ મકવાણા આપણે હાર પહેરાવે છે અત્યારે માંધાતાને. અમાભાઈ ઉમેશભાઈ મકવાણા. કાંઈ વાંધો નહીં.
ગુજરાતની ધરતી પર જન્મ્યો એક એવો વીર જેનું નામ હતું વીર માંધાતા. અન્યાય સામે ઊભા રહેવું એ જ તેની ઓળખ. સત્ય, સાહસ અને સ્વાભિમાન માટે તેણે જીવની બાજી લગાવી દીધી. શત્રુઓ સામે કદી ન ઝૂક્યો અને પ્રજાના રક્ષણ માટે છેલ્લા શ્વાસ સુધી લડ્યો. આજે પણ માંધાતા વીરતા અને બલિદાનનું પ્રતીક છે. જય માંધાતા, જય ભારત, jay koli samaj. પ્રિય ભાઈઓ અને બહેનો, મારા વડીલો, યુવાનો, માતાઓ અને મારી દીકરીઓ, આજે શબ્દો ઓછા પડે એવો દિવસ છે. 14 જાન્યુઆરી 2026, પવિત્ર ઉત્તરાયણનો દિવસ અને બોટાદની પાવન ધરતી પર ઇતિહાસ લખાઈ રહ્યો છે. આ ધરતી પર આજે જે જનસમૂહ ઊભો છે એ માત્ર ભીડ નથી, એ છે જાગેલો સમાજ, એ છે જાગૃત માંધાતા.
આજે અહીં ઉપસ્થિત દરેક માંધાતા વીરને, દરેક માતા બહેનને, દરેક યુવાનને મારા હૃદયથી વંદન. તમારું આવવું એ સાબિત કરે છે કે Mandhata Samaj જીવંત છે, જાગૃત છે અને એક છે. ભાઈઓ, આ રેલી માત્ર રસ્તા પર ચાલેલી રેલી નથી. આ રેલી એ વિચાર છે, આ રેલી એ સંદેશ છે, આ રેલી એ ચેતવણી પણ છે અને આશ્વાસન પણ છે. ચેતવણી એ કે અમારા સ્વાભિમાન સાથે રમશો નહીં. આશ્વાસન કે અમે શાંતિ, સંયમ અને સંસ્કાર સાથે ચાલીએ છીએ. આજે બોટાદની ગલીઓ એક અવાજ બની છે. આજે બોટાદના રસ્તાઓ ઇતિહાસ લખી રહ્યા છે. આજે બોટાદના આકાશ પણ ગુંજી રહ્યું છે. જય માંધાતા, જય માંધાતા, jay koli samaj. ભાઈઓ, આ નાદ કોઈ સામે નથી, આ નાદ આપણી ઓળખ માટે છે. યાદ રાખજો, માંધાતા એ માત્ર શબ્દ નથી. માંધાતા એટલે બલિદાન, શૌર્ય, સત્ય, સંઘર્ષ અને સ્વાભિમાન. જ્યારે સમય મુશ્કેલ હતો ત્યારે માંધાતા ઊભા રહ્યા. જ્યારે અન્યાય વધ્યો ત્યારે માંધાતા બોલ્યા અને જ્યારે જરૂર પડી ત્યારે માંધાતા લડ્યા. આજે અમને કહેવામાં આવે છે, તમારો અવાજ કેમ ઊંચો છે? હું પૂછું છું, જો આપણો અવાજ નહીં ઉઠે તો ઇતિહાસ કોણ બચાવશે? પરંતુ ભાઈઓ, યાદ રાખજો, અમારો અવાજ ઊંચો છે પણ હાથ કદી ખોટા નથી થયા. Mandhata Samaj શાંતિપ્રિય છે પણ ડરપોક નથી. આ રેલી કોઈ ધર્મ સામે નથી, કોઈ જાત સામે નથી, કોઈ સમાજ સામે નથી. આ રેલી આપણી ઓળખ માટે છે, આપણી એકતા માટે છે અને આપણી આવનારી પેઢી માટે છે. મારા યુવાન ભાઈઓ, આજે તમારું લોહી ગરમ છે, આ સારી વાત છે, પણ લોહી સાથે બુદ્ધિ પણ ગરમ રાખજો. સોશિયલ મીડિયામાં નહીં, સમાજમાં નામ બનાવજો. હિંસાથી નહીં, શિક્ષણથી લડજો. યાદ રાખજો, શિક્ષિત યુવાન સમાજની સૌથી મોટી શક્તિ છે. મારી માતાઓ અને બહેનો, આ સમાજની સાચી શક્તિ તમારા સંસ્કાર છે. તમે શીખવ્યો છે સંયમ, સંસ્કાર અને સહનશીલતા. આજે જો સમાજ શિસ્તમાં છે તો એ તમારા આશીર્વાદ છે.
મારા વડીલો, તમારા અનુભવથી સમાજ આજ સુધી ટક્યો છે. તમારી શીખ અમારા માટે દીવો છે, જે અંધકારમાં રસ્તો બતાવે છે. આજે ઉત્તરાયણ છે. પતંગ આકાશમાં જાય છે, પણ દોરા જમીન પર હોય છે. એમ જ આપણે ઊંચા સપના જુઓ, પણ જમીન સાથે જોડાયેલા રહીએ. ઉત્તરાયણ શીખવે છે, ઊંચા ઉડો, પણ મૂળ ન ભૂલશો. ભાઈઓ, એકલા માણસોને તોડી શકાય, પણ એકતાને કદી હરાવી શકાય નહીં. જ્યાં એકતા હોય, ત્યાં ભગવાન પણ સાથ આપે. આજે બોટાદ સાક્ષી છે, માંધાતા સમાજ એક છે. અમે કાયદાનું માન રાખીએ છીએ, અમે પ્રશાસનનું સન્માન કરીએ છીએ, અમે શાંતિમાં વિશ્વાસ રાખીએ છીએ. પણ સાથે કહું છું, અમારા હક, અમારી ઓળખ, અમારો સ્વાભિમાન કોઈ દયા પર નથી. આજે આ રેલીથી એક નવી શરૂઆત થાય. શિક્ષણમાં આગળ વધવાનો સંકલ્પ, રોજગારમાં આગળ વધવાનો સંકલ્પ અને એકતામાં અડગ રહેવાનો સંકલ્પ. મારા બાળકો અને યુવાનો, તમારું નામ ભૂલશો નહીં, તમારો ઇતિહાસ ભૂલશો નહીં અને એકતા ક્યારેય છોડશો નહીં. માંધાતા એટલે લડાઈ નહીં, પણ લડવાની હિંમત. આજે અહીંથી, બોટાદથી ગુજરાત સુધી અને ભારતભરમાં એક અવાજ જાય: માંધાતા જાગ્યો છે. અને જ્યારે સમાજ જાગે, ત્યારે કોઈ શક્તિ તેને રોકી શકતી નથી. અંતમાં, આ રેલીમાં જોડાયેલા દરેક ભાઈઓ બહેનને હૃદયપૂર્વક અભિનંદન. તમારી શાંતિ, તમારી શિસ્ત અને તમારી એકતા, એ જ અમારી સાચી જીત છે. જય માંધાતા, જય એકતા, જય ભારત, jay koli samaj.